આમલીની ચટણી બનાવવા માટે આપણે ગોળ, ખજૂર અને આમલી લીધેલી છે. આપણે પહેલાં ગોળ કુકરમાં નાખી દઈશું, ખજૂર અને આમલી, પછી એક ગ્લાસ પાણી નાખીશું અને કુકરનું ઢાંકણું બંધ કરીને સડવા દઈશું 5 મિનિટ માટે. તો આમલીની ચટણી આપણી બફાઈ ગઈ છે. તો આપણે એમાં એક ચમચી મીઠું નાખશું, ધાણા જીરું પાવડર, લાલ ચટણી, અડધી ચમચી ગરમ મસાલો. હવે આપણે ક્રશ કરી લેવું એને. તો આપણે ચટણીને ગાળી લઈશું. તો તૈયાર થઈ ગઈ છે આપણી ચટણી.